તો મિત્રો, આ એક ખુશી ઠાકોરનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે મિત્રો. જે પણ ભાઈઓ આ ખરાબ વિડીયો મિત્રો અપલોડ સોશિયલ મીડિયા ઉપર કરી રહ્યા છે તે બંધ કરી દેજો મિત્રો. અને જેને પણ આ ખરાબ વિડીયો ખુશી ઠાકોરનો અપલોડ કર્યો છે ને એને તો હું પણ એવું કહેવા માગું છું કે કડી સજા થવી જોઈએ. અને મિત્રો, હવે આ વિડીયો આ છોકરીનો બંધ કરી દેજો પણ, કારણ કે કોઈ દિવસ પણ તમારી બહેન પણ હોઈ શકે અને મિત્રો, આવો પણ કોઈ દિવસ વિડીયો અપલોડ થઈ જાય અને મિત્રો, ભૂલથી પણ કોઈએ કરી દીધો છે તો મિત્રો, આ વિડીયો હવે અપલોડ કરવાનું અને શેર કરવાનું બંધ કરી દેજો. અને મિત્રો, ખરાબ ખરાબ લોકો પણ કોમેન્ટો કરી રહ્યા છે ખુશીબેન ઠાકોર વિશે. અને મિત્રો, આ ઠાકોર સમાજની આ દીકરી છે અને એવું કોઈ ખોટું વિચારશો નહીં મિત્રો, કારણ કે આ દીકરી તો જે થયું તે થયું, બધું ભૂલી જાઓ. અને મિત્રો, જે પણ ભાઈઓ ખરાબ અને કોમેન્ટો કરી રહ્યા છે અને ઇન્સ્ટાગ્રામમાં પણ ફેક અકાઉન્ટ બનાવીને વિડીયો નાખી રહ્યા છે આ બેનના, તો એમને પણ કડી કડી સજા થવી જોઈએ. તો મિત્રો, તમે શું કહેવા માગો છો આ છોકરી વિશે અને વિડીયોમાં શું કરવું જોઈએ જે ભાઈએ વિડીયો ફેલાવ્યો છે તે માટે? તો મિત્રો, તમે જરૂર કોમેન્ટ કરી શકો છો વિડીયોમાં. અને મિત્રો, અમારી ચેનલ ઉપર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરી દેજો, કારણ કે મારા આવા આ ચેનલ ઉપર વિડીયા તમને જોવા મળતા રહેશે મિત્રો.